કુંભારિયાના દેરા ક્યાં આવેલા છે? A Pavagadh, B Delwada, C Ambaji. સાચો જવાબ છે અંબાજી. કૌરવોમાં સૌથી મોટો કોણ હતો? A Dushasan, B Duryodhan, C Jayadratha. સાચો જવાબ છે દુર્યોધન. શ્રીલંકા દેશનું પાટનગર કયું છે? A Karachi, B Rangoon, C Colombo. સાચો જવાબ છે સી કોલંબો. બીબીસી એ કયા દેશની જાણીતી સમાચાર સંસ્થા છે? A America, B England, C Australia. સાચો જવાબ છે બી ઇંગ્લેન્ડ. કોની બંને બાજુ અનંત અંતર સુધી વિસ્તારાયેલી હોય છે? એ રેખા, બી રેખાખંડ, સી કિરણ. સાચો જવાબ છે એ રેખા. રાજા વિક્રમાદિત્ય કઈ નગરીના રાજા હતા? A Patan, B Patna, C Ujjain. સાચો જવાબ છે ઉજ્જૈન. ભારતમાં છાપાના કાગળની મિલો ક્યાં આવેલી છે? A Barechdi, B Nepanagar, C Hoshangabad. સાચો જવાબ છે બી નેપાનગર. નોર્વે દેશનું પાટનગર કયું છે? A London, B Paris, C Oslo. સાચો જવાબ છે ઓસ્લો.
દક્ષિણ ધ્રુવ પર સૌપ્રથમ જાનાર કોણ હતા? A Captain Cook, B Robinson, C Amundsen.
In audio.
સાચો જવાબ છે એમન્ડસન.
In audio.
કયું પ્રાણી વૃક્ષની ડાળ પર ઊંધું ચાલી શકે છે? A kangaroo, B sloth, C reindeer.
In audio.
સાચો જવાબ છે બી સ્લોથ.
In audio.
ગુજરાતમાં સૂર્ય મંદિર ક્યાં આવેલું છે? A Siddhpur, B Patan, C Modhera.
In audio.
C Modhera.